આ કલર તો મને બધા ગમ્યા, જુઓ તમે જોરદાર, અને તમને એક જ નજરમાં ગમી જાય એવા કલર છે.
હાલો હાલો ફટાફટ અંદર ડબ્બામાં પુરાઈ જવાનું છે આપણા બધાને.
જલ્દી આવી જાઓ.
તો હાલો મિત્રો, તો બધા આપણે ડબ્બામાં પુરાઈ ગયા છે, લિફ્ટમાંથી હાથમાં માળે જવાનું છે. મુજાનો નતો લાલભાઈ?
ના રે ના.
હે ક્યાં ગયો?
ભગોડાની છે.
તો ફાઇનલી મિત્રો, તો આપણે અત્યારે જ્યાં શૂટ કરવાનું હતું ને એના અત્યારે પૂગી ગયા છીએ.
તને તોડીને દઈ દઈએ પીવા ભાઈ, ત્યાં સુધી નું પીવા.
મુકેશભાઈ, ઠંડી કેવી લાગે છે એસીમાં?
મજા આવે છે, હવે ગરમી નથી થતી.
હે, ગરમી નથી થતી ને?
ના ના,
લાલજીભાઈ તમારે? તમને બેન?
ગરમી તો લીપમાં જ થઈ છે કે.
લિફ્ટમાં થઈ હતી. આ લીફ્ટમાં હું મુજા રાખ્યો હતો બધાને. ભાઈ તમારે? દેવભાઈ તમને?
પાણી પી લેવાય.
હા, જો બધા પાણી ઠંડુ છે કે
હા ઠંડુ છે.
ઠંડુ છે ને? હા, તો ફાઇનલ વીડિયો બન્યા રહેજો. આગળ જે તમને જે બતાવવાનું છે ને ફાઇનલ બતાવતા રહીશું. હા,
ajmera.
એક છેડો ગયો પાછો કટકો.
મુકેશભાઈને એવું થઈ ગયું છે બરોબર. અત્યારે ઓલરેડી ફાઇનલી જો
ट्वेंटी वाला एक और उसका उड़न का एक एक ही डालना बाकी
ચલો.
બધું હોય સો કેમ છે.
के पूरा एक कटर।
જી
अभी कितना देर में उठेबा? हैं, कितना देर में उठेबा? शायद एगो एगो तो नहीं मिलता, एक दो ऐसा एगो देखे पड़ता है। लेकिन माल कौन हमरा पता नहीं चले, रेडीमेड ब्लाउज वाला तू बेचला और शायद और कोई बीच में लाके
બધા પ્રકારની સાડી એ ટુ ઝેડ બરોબર. અહીંયા અજમેરામાં તમારે કોઈ પણ પ્રકારની સાડી લેવી હોય પ્રભુ, તો અહીં બધા પ્રકારની સાડી મળી રહે છે બરોબર.
ऊपर माल अभी उठवा ना तो खत्म ना।
અને હાવ ઓછી રેન્જમાં, અને તમારે કોઈ પણ પ્રકારની લેવી હોય ને તો અહીંયા જો બધા પ્રકારની ઓલરેડી મળી રહી છે. તો લાલજીભાઈ શિયાળ અને મુકેશભાઈ સરવૈયા જુઓ, અને કેતનભાઈ બરોબર, બધા અહીંયા શૂટ માટે સ્પેશિયલ આવી ગયા છે. હા, તો કોઈ પણ વ્યક્તિને સાડી અથવા ગમે એ પ્રકારની લેવી હોય તો અજમેરામાં આવી જજો.
તો એમ તારે એમ કહેવાનું છે, વાહ આ કલેક્શન તો બહુ જોરદાર આનો બહુ ભાવ હશે તારે એમ કહેવાનું.
હા,
તો બહુ જોરદાર છે.
આનું બજેટ બહુ ઝાઝું નથી, તું કહેતી હતી ને બહુ મોંઘી છે. ફક્ત આઠસો રૂપિયાથી શરૂ થાય છે અને જોરદાર કલેક્શન સાથે અને કલરમાં બહુ સરસ મજાના મળી રહેશે. જોવે એટલે બહુ ફૂલ સ્ટોકમાં છે. તો તને ગમ્યું છે? વાહ,
લાઈનનું લોકેશન તો જુઓ કેટલું જોરદાર છે.
एक सौ एक सौ पाँच है ना भैया, एक सौ पाँच रुपये कॉटन साड़ी।
તો હાલો પ્રભુ, આ અજમેરામાં છે કે નહીં તો એકસો ને પાંચથી સ્ટાર્ટ થાય છે, બરોબર સાડી, અને બહુ સુંદર અને જોરદાર સાડી મળે છે, બરોબર. તો અહીંયા કોઈ શોપ કરવા આવવાનું ભૂલતા નહીં, બરોબર. અહીંયા જુઓ તમે, સાડી દરેક પ્રકારની મળી રહી છે. હા,
ખાલી આઠસો રૂપિયા.
और सिल्क साड़ी बाहर बहुत महंगी मिलती है, तो उसको टारगेट करके आप बना सकते हो शिफॉन।
અને પ્રભુ અહીંયા સિલ્ક સાડીથી માંડીને કોઈ પણ પ્રકારની સાડી મળે છે, બરોબર. તો તમને હું થોડુંક બતાવી દઉં કઈ પ્રકારની સાડી છે એમ. જુઓ, હા, દરેક પ્રકારની સાડી બરોબર મળી રહી છે.
વાવ, અહીંયા તો સિલ્ક સાડી પણ મળે છે અને પ્રાઇસ તમે જોવો ને તો બજાર કરતા એકદમ સસ્તી, આઠસો રૂપિયામાં સિલ્ક સાડી મળે છે.
હા, જુઓ મુકેશભાઈ સરવૈયા,
વાહ, આ કલર તમને બધા ગમ્યા. જોવો તમે, જોરદાર અને તમને એક જ નજરમાં ગમી જાય એવા કલર છે.
જોરદાર બધી પ્રકારની સાડી છે, બરોબર. તો અજમેરામાં તમે કોઈ પણ વ્યક્તિ આવવાનું ભૂલતા નહીં. અને અહીંયા સસ્તી અને કાપડ સારું મળે છે અને બધા પ્રકારની વેરાયટી મળી રહી છે. તો પ્રભુ અજમેરામાં શોપ અથવા શોપિંગ કરવાનું ભૂલતા નહીં અને ન આવ્યો હોય તો ફટાફટ આવી જજો.
एक्स्ट्रा में कुछ लेके रखे
હા, આ પટોળું તો બહુ જોરદાર છે. મારે આ જ પટોળું લઈ જવાનું છે. મને આ પટોળું બહુ જ ગમી ગયું છે.
તો પ્રભુ અહીંયા કોઈ પણ પ્રકારની વેરાયટીમાં જો ફૂલ ગેરંટી, બરોબર. તમને કોઈ પણ સાડી લેવા આવો પ્રભુ તો સાડીની વેરાયટી તમે જુઓ કઈ રીતની છે એમ. અને અહીંયા બહુ સુપર છે, કારણ કે અહીંયા છે કે નહીં સારા સારા સેલિબ્રિટીસ અને યુટ્યુબરો છે, બધા લોકો અહીંયા પણ લે શોપિંગ કરવા આવે છે. જુઓ તમે મુકેશભાઈ સરવૈયાને અને લાલજીભાઈ શિયાળને પણ જોઈ શકો છો, બરોબર. જો એ પણ આવી ગયા છે. હા, જુઓ,
વાહ, આ પાટણનું પટોળું બહુ જોરદાર છે. મારે આ પટોળું લઈ જવાનું છે.
કારણ કે અહીંની ક્વોલિટી અને વેરાયટી બહુ સુપર અને જોરદાર છે, બરોબર. તો અજમેરામાં કોઈ પણ શોપિંગ કરવાનું ભૂલતા નહીં અને અહીંયા બધા પ્રકારની વેરાયટી સુપર મળે છે.
એ પણ એ પટોળું તો બહુ મોંઘું છે, મૂકી દે.
હા, અને તમને મજા આવે તો તે તમારે લેવા આવવાનું.
એટલા બધા પ્રાઇસ આપણી પાસે નથી. પટોળું મૂકી દે,
હા, તો પ્રભુ અહીંયા શોપિંગ કરવા આવવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા જથ્થાબંધ માલ અને ફૂલ માલ છે, બરોબર. તમને તો બતાવી દઉં છું હા કે કઈ રીતની છે બધું એમ. જો પ્રભુ અહીંયા ખૂબ લોકો આવે છે, બરોબર, અને સુપર બધી આ
આપી દઉં છું પટોળા. હાલ આટલે ત્રણ ચાર લઈ દેવાના છે આઠસો રૂપિયામાં. આ ચાર અને પાંચ પટોળા, આ પાંચ પટોળા તારા.
ઓલરેડી બધું ચાલુ છે, બરોબર. હા, તો પ્રભુ અહીંયા તમે માલ તો જુઓ તમે ખાલી કઈ રીતનો છે બધી ઓલરેડી. હા, તો અહીંયા છે કે ને અજમેરમાં તમે આવ્યા તો પહેલાં તો સાડી લેવાનું ભૂલતા નહીં. અને તમને જો આગળ જે બધી પ્રકારની અલગ અલગ પ્રકારની તમને હાવ સસ્તી સાડી મળી રહેશે, બરોબર. તો તમને જુઓ,
કે પ્રાઇસ
જો મુકેશભાઈ અને આપણે લાલજીભાઈ જો ઓલરેડી તમે જોઈ શકો છો, બરોબર? મોટા સેલીબ્રીટી અહીં સાડી લેવા આવ્યા છે, બરોબર?
એસી રૂપિયા.
એટલે લેવા નથી આવ્યા, શૂટ કરવા આવ્યા છે, હા, બરોબર. તો તમે અહીંયા બધા પ્રકારની ટોટલિંગ પ્રકારની સાડી જોઈ શકો છો. જુઓ, તમને બતાવી દો, સુપર સાડી, હા, ફેબ્રિક એ સુપર.
છુરા લો, છુરા લો. ઓલી બાજુ, હા, ઓલી બાજુ દેખાય.
દેવભાઈ જુઓ અમારે.
છુરા લો, છુરા લો, એસી में शुरू. છુરા લો, છુરા લો. એ ક્યાં લીધા? એ
તો પ્રભુ જો આવી રીતનું બધું ઓલરેડી શૂટ થાય છે, બરોબર? અહીંયા અને સાડી બધી પ્રકારની તમને મળી રહે છે, એ ટુ ઝેડ સુધી બધી ટોટલિંગ પ્રકારની સાડી તમને, બરોબર? અને ફેબ્રિકમાં તમારે કાંઈ પણ પ્રકારનું નહીં કહેવું પડે. અને તો અજમેરમાં ફાઇનલી શોપ કરવાનું ભૂલતા નહીં. અને પ્રભુ જો ભાઈ ટોટલિંગ પ્રકારની તમે જોઈ શકો છો, હા, ફેન્સી સાડી મળી રહે, બરોબર?
કેમેરા આમ જોજે.
હાલો બોલો, અહીંયા અજમેરામાં શોપિંગ કરવા આવ્યા છે હું, લાલજીભાઈ અને મુકેશભાઈ.
ठीक।
રજા રાખેલી છે, રજા રાખેલી છે, હા. તો અત્યારે શૂટ ચાલુ છે અમારું. અને બીજું બોલતો હવે.
હાલો જે
ના ના ના, જઈને બધું દેવ ને બધા હાર્યા છીએ અમે. કોની માટે છે યો દેવ?
નહીં,
તો હાલો પ્રભુ, અહીંયા બધી વેરાયટી જોવો તમે, બરોબર?
આ જો તું ખાલી સનિયા છોડે જોરદાર છે. પહેરી તો તને એક નંબર લાગે હો. જો લેવી છે તારે? હે, આ તને નહીં હારી લાગે, રેવા દે.
હા, લેવાની છે ને.
હવે આ ખારો એવો હોય એ પહેરવાનો છે.
ના, હાલ તને પહેરવાનું છે, પહેરાવી દે એની માથે.
બધી વેરાયટી જોવો, સણિયા ચોળી, બરોબર?
હા મુકેશભાઈ, તમે તાવ
તમે અહીંયા આવો ને તો તમારો મગજ કામ કરતા બંધ થઈ જાય, કારણ કે બધા કલરની વેરાયટી છે, બરોબર? અને તમને ગમે ને એવી પણ વસ્તુ મળી જાય છે, બરોબર? તો અહીંની બધી વેરાયટી જોવો તમે બધી, કારણ કે અહીંયા મુકેશભાઈ સરવૈયા અને આપણા લાલજીભાઈ સરવૈયા, બરોબર?
લાલભાઈ, તમે એકાદ તમે એકાદ બે કટકામાં આવો ને એમ.
બધા અહીંયા આમ જો શૂટ માટે આવી ગયા છે. તો તમે બધી વેરાયટી જોવો અહીંયા પ્રભુ. હા, તો અજમેરામાં શોપ કરવાનું ભૂલતા નહીં. હા, અને તમે સ્ટોક અહીંયા જુઓ તો કેટલો સ્ટોક છે જુઓ. હા, જોરદાર સ્ટોક છે.
માઈક એક તો મારા મિત્રના મેરેજ છે, તો એમના માટે કંઈક
રીટેક લઈ.
શું છે? શું કહેવાય?
તો આમ જો અહીંથી આપણે ઓલરેડી પાંચસો રૂપિયાથી શેરવાની છે, સૂટ છે, એ પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બરોબર.
શેર શેરવાનીનું કરાવો. હાલો.
તો આવી રીતનું બધું જો સ્ટોક છે, બરોબર, અને વેરાયટી બધી એક નંબર છે. હા, તો અહીંયા મુકેશભાઈ અને એ પણ દવા તમારે તમે જોઈ શકો છો.
અરે મેમ, હમણાં કપડાનું તો થઈ ગયું છે, પણ મારા મિત્રના મેરેજ છે તો કંઈક શેરવાનીનું કરાવો.
શેરવાની નથી સર, અહીંયા એથનિક વેર માત્ર ફક્ત પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, જેમાં તમે શેરવાની લઈ જઈ શકો છો. ને વેરાયટીની વાત કરીએ, અહીંયા સૂટ છે, બ્લેઝર છે, ઓવરકોટ છે, કુર્તાસ છે, સિમ્પલ કુર્તા છે, બહુ બધી કલેક્શન છે ને અફોર્ડેબલ રેન્જમાં છે.
વાહ
ને મિનિમમ પર્ચેસિંગ અહીંયા તમને ટ્વેન્ટી ફાઈવ ટુ થર્ટી થાઉઝન્ડનું કરવું પડશે.
વાહ વાહ.